ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના જાંબાળા ગામ ખાતે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા વિકાસ યાત્રામાં પહોંચીને ખેડૂતો દ્વારા ડુંગળીના હાર પહેરી વિરોધ કરવામાં આવ્યો હતો. કિસાનો દ્વારા પ્રદર્શન કરતા પોલીસે આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. ભાવનગરમાં ડુંગળીનો ભાવ તળિયે બેસી જતા ખેડૂતો આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. 2 દિવસ પહેલા જ ખેડૂતો દ્વારા યાર્ડમાં હરાજી બંધ કરાવીને ખેડૂતોના હલ્લાબોલ સાથે માર્કેટિંગ યાર્ડનો ગેટ બંધ કરીને સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. ખેડૂતોએ ડુંગળીના ભાવ તળિયે બેસી જતા હરાજી પણ બંધ કરાવી હતી. અવારનવાર ખેડૂતો દ્વારા માર્કેટિંગ યાર્ડ તેમજ રોડ પર ઉતરી આવીને પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોને ડુંગળી રડાવી રહી છે. તેનું કારણ એ છે કે હાલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને હરાજી દરમિયાન 1 કિલોએ માત્ર 7 રૂપિયા જેવી કિંમત મળી રહી છે. પડતર કિંમત કરતાં પણ નીચા ભાવે ખેડૂતોની ડુંગળી વેચાઈ રહી છે. આવી વિકટ પરિસ્થિતિમાં ખેડૂતોની માંગ છે. આ અંગે કિસાન ક્રાંતિ આગેવાન દ્વારા જણાવ્યું હતું કે ગામડે ગામડે વિકાસ યાત્રાના તાયફા કરી રહ્યા છે, તે બંધ કરવા જોઈએ. અને જ્યારે યાત્રા શિહોર તાલુકાના જંબાળા ગામે પહોંચી ત્યારે ખેડૂતો દ્વારા ડુંગળીનો હાર પહેરી વિરોધ કરવામાં આવ્યો હતો અને સરકારી વિરોધી નારા લગાવ્યા હતા. આ સાથે જ પોલીસ ત્યાં પહોંચી અને કિસાનોની અટકાયત પણ કરવામાં આવી હતી.
જય જવાન જય કિસાન. હાલના સમયમાં ખેડૂતો પરેશાન છે. ખેડૂતોની ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો છે ત્યારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ગામડે ગામડે વિકાસ યાત્રાનો વિરોધ કરી રહ્યા છે કે આ સરકાર કેમ ખેડૂતોને ભાવ નથી આપતી, એને શું તકલીફ છે, શું વાંધો છે ખેડૂતો? અરે ખેડૂતો 5 રૂપિયા 5 પૈસા એની પાસે આવે તો સરકારને તકલીફ શું છે? એટલે મારું એક કહેવાનું છે કે આજે તાઇફા કર્યા છે વિકાસ યાત્રાને એ બંધ કરવા જોઈએ, કારણ કે ગામડે ગામડે અમે જે બધે જોવી છીએ કોઈ સમર્થન નથી મળતું. આ વિકાસ યાત્રા હાવ ફેલ છે. માત્ર વિદ્યાર્થી બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે અને બાળકોની અંદર મગજમાં ઠસાવવામાં આવે છે, આવનારા ભવિષ્યનું જે બાળકોનું ભવિષ્ય બગાડે છે. એટલે આ વિકાસ યાત્રા બંધ થવી જોઈએ. ગામડે ગામડે કોઈ ખેડૂતો કે કોઈ નાગરિકો એની અંદર જોડાતો નથી. માત્ર કર્મચારીઓનો આ વિકાસ યાત્રામાં ઉપયોગ કરવામાં આવે છે અને શિક્ષકોનો અને બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ ધતિંગ બંધ થવા જોઈએ આવી કિસાન ક્રાંતિ ટ્રસ્ટની માંગણી છે. અને જે ખેડૂતો માંગણી કરી રહ્યા છે તો નિકાસ બંધ કરવી જોઈએ અને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળવા જોઈએ. સરકાર અમને વર્ષે 6000 રૂપિયા આપી કોઈ મોટું અમારી પર અહેસાન નથી કરતી, કારણ કે અમને કપાસ અને ડુંગળીના ખેત પેદાશોના ભાવમાં કાપી અમને લાખો રૂપિયાનું નુકસાન કરવામાં આવે છે. ખેડૂત અત્યારે જાગૃત નથી, એનો ગેરફાયદો ઉઠાવી રહી છે સરકાર, કારણ કે જે ખેડૂતોએ પોતડી પહેરી હોય એ અમારી કઢાવી અને માથે અમને છે ને પાઘડી પહેરાવે છે 6000ની. એટલે સરકારને અમારું એક આહવાન છે કે ટૂંક સમયની અંદર આ નિકાસબંધી હટાવવામાં અને ખેડૂતના ભાવ આપવામાં, અન્યથા અકલ્પનીય વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.